અત્યારે થ્રેસર આવ્યું છે વાડીએ ઘઉં કાઢવા માટે. હવે જો આવી રીતે છે ને પેલા ફૂરી બનાવી નાખે, ઘઉંના પૂળા વાળીને. આપણે કેમ સિંગની ગંજી કે, એમાં અત્યારે પૂરી બનાવી નાખી છે આ ઘઉંની. ત્રણ હુરી બનાવી છે, એક, બે અને ત્રણ. આવી રીતે પૂળા વાળી, ચાર હતી, એક નીકળી ગઈ, ચાર હતી. પૂળા વાળીને પછી અહીંયા લઈ આવે. અત્યારે બધા ચા પીવા બેઠા છે. અહીંથી નાખીએ પછી આગળથી ઘઉં નીકળે. જો અહીંયાથી નાખે ને આ બધું કુવળ નીકળી જાય. પેલા આમાં છાણા થાપવામાં બહુ કામમાં આવતું કા મમ્મી? પછી અહીંથી ઘઉં નીકળે. ઘઉં આવી ગયા. કેસરબેન આવ્યા જોવા. કેસરિયા, એ કેસરિયા, ક્યાં આવી છો?
વાડીએ કે વાડીએ આવી છું ચા લઈને.
ચાલે વાડી આવી છો?
હા,
પેલા મમ્મી કે કુવળ કેટલું ઓલું હતું કા કે મળતું નહીં. પેલા ઓછા ઘઉં વાવતા એટલે
પેલા માટી માટીનું હતું ને ઘર, તે બહુ થાપ કરતા બધા.
કુવળ નાખી. તો શરૂ થાય છે થ્રેસર. તમને બતાવું કઈ રીતે પ્રોસેસ થાય ને ઘઉં કાઢવાની. નાખવાનો એટલે જો અહીંથી નીકળ્યો આઠ, જો અહીંથી ઘઉં આવવા મળ્યા તરત. ત્યાંથી ઓરે છે ને ઘઉંના પૂળા, જો ઓરશે હમણાં. એ વરો, હા, તો અહીંયા નીકળે કુવળ, અહીંયા આવવા માંડ્યા ઘઉં. વાડીએથી હવે ઘઉં ઘરે આવી ગયા છે. ટ્રેક્ટર આવી ગયું છે ઘરે ઘઉંનું ભરેલું. ટ્રેક્ટર છે એટલે કેસરબેન જોવા માટે ઊભા થઈ ગયા છે. કેસરને ટ્રેક્ટર બહુ ગમે. આવી ગયું ટ્રેક્ટર આખું ભરેલું ઘરે આવ્યું છે વાડીએ. દાદા એ મસ્તની હેલ્પ કરી છે. ટ્રેક્ટર લઈને દાદા આવ્યા તો દાંત કાઢે હો. દાદા આવ્યા ટ્રેક્ટર લઈને.
મોટા બેન જોવા જાય છે. જો આગળ મને લઈ જા.
મોટા બેન
અરે વાહ, કેસર બેન ક્યાં બેઠા? ઘઉંમાં બેઠા હે કેસર?
ઘઉંમાં બેઠા છીએ કે
કેસરના પગ ક્યાં ગયા? દટાઈ ગયા. કેસરના પગ દટાઈ ગયા. કેસરના પગ ક્યાં ગયા?
અમારે.
અરે વાહ, બેસી ગઈ હો. ટકા મુંડા બેસી ગયા છે ઘઉંમાં. વાહ વાહ. જો લાવો દાટી દો, લાવો તો. એ કેસરબેન ના પગ ક્યાં ગયા? કેસરબેન ના પગ ક્યાં ગયા? ઘઉંને જોઈને ગાંડી થઈ છે. બધાને સલાહ સૂચન આપે, અહીંયા આમ કરો ને અહીંયા આમ કરો. શું કહે છે? ક્યાં નાખવાનું કહે છે? પપ્પા નથી ને મમ્મી, એટલા નાના બોસ આવ્યા. હાલો કેસરબેન બહાર નીકળી જાવ. હાલો હાલો હાલો, આવતા રહો બહાર. હાલો મમ્મી લઈ લો કેસરને. જો ભાઈથી ભમ થઈ ગયું.
બે ટકામ થઈ જાય.
હાલ ફટાફટ આવતી રે બહાર, હાલ બહાર આવતી રે, હાલ ફટાફટ. જો બાપા.